Anand ખાતે શ્રી રામકૃષ્ણ સેવા મંડળ શૈક્ષણિક સંકુલ ખાતે આણંદ કોમર્સ કોલેજ સહિત જુદી જુદી કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા સાડી ડે અને ગ્રુપ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં યુવતીઓ દ્વારા ભારતીય પરિધાન સંસ્કૃતિ સાડીમાં સજ્જ થઈ, જ્યારે યુવકો સાઉથના પરંપરાગત પહેરવેશ શર્ટ અને લુંગીમાં આવ્યા. યુવતીઓએ જણાવ્યું કે સાડી એ ભારતીય સંસ્કૃતિ પરિધાન છે, જેથી આપણી પરંપરાગત સંસ્કૃતિને જાળવી રાખવા માટે તેઓ આજે સાડી પહેરીને કોલેજમાં આવી હતી.
આજકાલની યુવાનો વેસ્ટર્ન કલ્ચરની પાછળ આંધળી દોટ મૂકીને દોડી રહ્યા છે, જ્યાં આપણી ભારતીય સંસ્કૃતિ વિસરાય છે. તો અમે આણંદ કોમર્સ કોલેજની વિદ્યાર્થીનીઓ આજે સાડી ડે ઉજવીએ છીએ અને સાડી પહેરીને આપણું ભારતીય કલ્ચરને અમે આગળ વિસરાવીએ છીએ.
આજના યુગમાં આપણા ભારતીય યુવાનો વેસ્ટર્ન કલ્ચર તરફ ભાગી રહ્યા છે, તો તે લઈને અમારી કોલેજ એસીસી કોલેજમાં સાડી ડે ઉજવવામાં આવ્યો છે અને સાંસ્કૃતિક ડે મતલબ માનવામાં આવ્યો છે.
આજના હું આણંદ કોમર્સ કોલેજની વિદ્યાર્થીની. આજના આધુનિક યુગમાં આપણી સાંસ્કૃતિક ધરોહર જાળવી રાખવા બાબતે અમે બધાએ આધુનિક યુગમાં છોકરીઓ, બધા વિદ્યાર્થીઓ વેસ્ટર્ન કપડાં આજકાલ પહેરે છે, તો એ અમે સાંસ્કૃતિક બાબતો જાળવી રાખવા બદલ આજે અમે સાડી ડે સેલિબ્રેશન કરીએ છીએ. એ બદલ અમે બધાએ સાડી પહેરીને આવ્યા છે.
કેવું લાગી રહ્યું છે સાડી પહેરી?
બહુ જ ખૂબ સરસ લાગી રહ્યું છે સાંસ્કૃતિક જાળવી રાખવા માટે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.